ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 મે 2024ને વાર સોમવારના રોજ ધાણાની આવકની વાત કરીએ મિત્રો, ધાણાની આવક રાબેતા મુજબ જ છે, 24 કલાક ચાલુ જ છે મિત્રો. હરાજીની આપણે વાત કરીએ તો ડૂમ નંબર 3માં 3ના પિલોરથી આજે હરાજીનું કામકાજ જોઈ શકો છો શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 2076 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે કલરવાળી, 2076 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ઘટે નહીં, સુપર કલરમાં છે. 2076 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1801 રૂપિયાનો ભાવ થયો છે. 1801 રૂપિયામાં વેચાણી ધાણી છે મિત્રો. 1801 રૂપિયાનો માલમાં કાંઈ ઘટે એમ નથી. સુપર ધાણી છે, 1801 કલરવાળી. 1301 રૂપિયામાં આ માલ વેચાણો. કસ્તરવાળું છે મિત્રો, 1301 રૂપિયા કલર છે, પણ આની અંદર કસ્તર છે. 1541 રૂપિયામાં આ ધાણા વેચાણા છે મિત્રો. 1541 રૂપિયાનો ભાવ થયો છે. 1411 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે મિત્રો, ફાયદું મિક્સમાં છે. 1411 રૂપિયાનો ભાવ થયો. કસ્તરે જોવા મળી રહ્યું છે આમાં. 1411 રૂપિયામાં વેચાણા છે. 1341 રૂપિયામાં વેચાણી છે. ઈગલ કલરમાં ધાણી છે. 1341 રૂપિયાનો ભાવ થયો. 1341 રૂપિયા ભાવ થયો. 1341 રૂપિયામાં વેચાણ છે. ઈગલ કલરમાં છે. 1341 રૂપિયાનો ભાવ થયો છે. એમાં થોડું કસ્તરે જોવા મળી રહ્યું છે. 1341 રૂપિયામાં વેચાણું છે. નમસ્કાર, આજની બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો જે કલરવાળા માલ છે એ સારા ભાવે ખપે છે. એ 2000 પ્લસના ભાવ થઈ જાય છે. અને જે ઈગલ માલ છે મિત્રો, એ 1300થી લગાવીને 1400ની વચારે ખપે છે મિત્રો. અને ઈગલ પ્લસ માલ છે એ બધા 1400થી 1450 લગીના ખપે છે મિત્રો.